Panchmahal થી સમાચાર. કણજીપાણી ગ્રામ પંચાયતમાં બોગસ લગ્ન નોંધણી કૌભાંડમાં જાંબુઘોડા પોલીસે કરી મોટી કાર્યવાહી. તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલ, લગ્ન કરનાર યુવક કૌશિક ગોસ્વામી અને યુવતી જયશ્રી પટેલ વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી. યુવતીના પિતાએ જ્યારે દસ્તાવેજોની તપાસ કરી તો જાણવા મળ્યું કે સોગંદનામામાં છેડછાડ કરી તેમજ બોગસ લગ્નનું સ્થળ બતાવીને લગ્ન નોંધણી કરવામાં આવી છે. જાંબુઘોડા તાલુકા પંચાયતની ખાસ તપાસ ટીમે તપાસ કરતા વર્ષ 2024માં કરવામાં આવેલ 600 લગ્ન નોંધણીના દસ્તાવેજો મળ્યા, જેની ટીમ હાલ પણ તપાસ કરી રહી છે. સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થતા જિલ્લા વિકાસ અધિકારીએ તપાસ ટીમની રચના કરી તાત્કાલિક તલાટી કમ મંત્રી અર્જુન મેઘવાલને સસ્પેન્ડ કર્યા.
જે ફરિયાદી છે અમરતભાઈ બબાભાઈ પટેલ, એમને દીકરી, એણે એક દીકરા સાથે લગ્ન કરી લઈ અને લગ્ન દસ્તાવેજો જે બનાવી અને એના આધારે અહીંયા ખોટા સોગંદનામા રજૂ કરી અને તલાટી કમ મંત્રી જે પણજીપાણી ગામ આવેલું છે જાંબુઘોડા તાલુકામાં, તેના તલાટી કમ મંત્રી જે હતા અર્જુન મેઘવાલ, એમના રૂબરૂમાં ગઈ 14/11/25ના રોજ લગ્નની નોંધણી કરાવેલી અને એ લગ્નની નોંધણી ખોટા દસ્તાવેજ આધારે કરી અને એનું લગ્નનું પ્રમાણપત્ર તલાટી કમ મંત્રીશ્રીએ આપેલ છે. એ બાબતની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે, જેમાં એમની દીકરી તથા જે સાથે લગ્ન કરાયેલ છે તે દીકરો અને આ તલાટી કમ મંત્રી જે છે એમના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરવામાં આવેલ છે.